માનકુવાની કાર્મેલ કોન્વેન્ટ સ્કૂલ ખાતે એક અત્યંત સફળ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ તેમની વૈજ્ઞાનિક પ્રતિભા અને નવીન વિચારસરણી દર્શાવવા માટે એક મંચ પૂરો પાડવામાં આવ્યો હતો. આ પ્રદર્શનમાં એકસો સિત્તેર જેટલા વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને એકસો પચાસ જેટલા નવીન પ્રોજેક્ટ્સ અને વિચારો દ્વારા નોંધપાત્ર સર્જનાત્મકતા પ્રદર્શિત કરી. વિદ્યાર્થીઓએ વૈજ્ઞાનિક મોડેલો અને પ્રયોગોની વિવિધ શ્રેણી રજૂ કરીને તેમની સમજણ દર્શાવી હતી. આ કાર્યક્રમમાં આસપાસની શાળાઓના શિક્ષકો અને વિદ્યાર્થીઓએ પણ હાજરી આપી હતી, જ્યારે મોટી સંખ્યામાં વાલીઓ તેમના બાળકોને ટેકો આપવા માટે આવ્યા હતા. શાળાના આચાર્ય ફાધર વિનોદ અને શિક્ષકોના ઉત્તમ ટીમ વર્કથી આ કાર્યક્રમ સફળ રહ્યો હતો.
હું ડૉક્ટર અબ્દુલ વહાબ, મારા સાથે ભુજ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી મંજુલાબેન ભંડેરી, માનકુવા ગ્રામ પંચાયતના પૂર્વ ઉપસરપંચ શ્રી વિક્રમસિંહભાઈ જાડેજા અને ગામના અન્ય અગ્રણીઓએ કાર્મેલ કોન્વેન્ટ સ્કૂલમાં અત્યારે જે સ્ટુડન્ટ છે અને ટીચર્સે મહેનત કરી છે અને Science Fair એક્ઝિબિશન રાખ્યું છે, એની અંદર અમે આ બધું નિહાળ્યું અને ખરેખર અ, અભિનંદનના પાત્ર છે ટીચર્સ, સ્ટુડન્ટ, અને એમનો ઉત્સાહ વધે એના માટે અમે લોકો એવું નિર્ણય કર્યું છે કે ટોપ દસ ને અમે પોતે અત્યારે જાતે સિલેક્ટ કરશું અને એમનો ભવિષ્યમાં આ વસ્તુને ફોલો કરે અને આમને આમ મહેનત કરતા રહે અને ફૂલની તો ફૂલની પાંખડી અમારા વતી અમે જાહેર કરીએ છીએ. અને ફરીથી સ્કૂલને, ફાધરને અને ટીચર્સગણને અને સ્ટુડન્ટ્સને ઘણા ઘણા અભિનંદન પાઠવીએ. તે બદલ અમે ફરીથી એમને અ, શાળા પરિવારને, માનકુવા ગ્રામ પંચાયત, અ, તાલુકા પંચાયત અને અગ્રણી તરીકે અમે એમને ફરીથી અભિનંદન આપીએ.
હું કાર્મેલ કોન્વેન્ટ સ્કૂલ માનકુવાના પ્રિન્સિપાલ છું. આજે કાર્મેલ કોન્વેન્ટ સ્કૂલમાં સાયન્સ અને આર્ટ એક્ઝિબિશન રાખેલા છે. જે સાયન્સ એક્ઝિબિશન રાખેલી છે, ખાસ કરીને જે છોકરાઓના અંદર, વિદ્યાર્થીઓના અંદર, સ્ટુડન્ટ્સના અંદર જે ટેલેન્ટ છે એ ટેલેન્ટ બહાર કાઢવા માટે, જેથી કરીને જે ગમે તે એક પ્રોજેક્ટ બનાવે ત્યારે એમના અંદરના જે ટેલેન્ટ છે એ બહાર આવે છે. કારણ કે તે આજના કાલના ફ્યુચર, કાલના સાયન્ટિસ્ટ આપણે અહીંથી પણ, આપણે જે ભલે નાનકડા ગામ હોય અને ગામમાંથી પણ સાયન્ટિસ્ટ બની શકાય છે. જેથી કરીને એ લોકો જ્યારે પ્રોજેક્ટ બનાવે ત્યારે એમના અંદરના જે ટેલેન્ટ બહાર કરાવવા માટે એ જે પ્રોજેક્ટ બનાવે છે અને પ્રોજેક્ટ એક્સપ્લેન કરે છે. અમારે આશા છે, ખાસ કરીને જ્યાં આજના આ એક સાયન્સ એક્ઝિબિશન દ્વારા એ લોકો એક ન્યૂ સાયન્ટિસ્ટ આપણા કાર્મેલ સ્કૂલ માનકુવાથી બનશે એવી મારી ઈચ્છા છે. તો આભાર.